શ્રી અયોધ્યા કાંડ સર્ગ અઠ્ઠાવન. શ્રી રામનો સંદેશ. ધીમે ધીમે મહારાજ સાવધ થયા અને તેમની સ્મૃતિમાં ચેતન આવ્યું. તેમને પોતાના પ્રિય પુત્ર શ્રીરામના સમાચાર જાણવા સુમંતને પોતાની પાસે બોલાવ્યો. તાજો કેદ થયેલો હાથી જેમ નિસાસા નાખે તેવી રીતે મહારાજ નિસાસા નાખી રહ્યા હતા. આંસુઓથી ખરડાયેલા સુમંત મહારાજને હાથ જોડીને વંદન કરતા તેમની પાસે બેસી ગયા. મહારાજે સુમંતને પૂછ્યું કે હે સુમંત, મારો પુત્ર રામ અત્યારે ક્યાં હશે? જેણે કદી દુઃખનો અણસાર પણ વિચાર્યો નથી, સુંવાળી શૈયા પર શયન કર્યું છે, તે હવે જમીન પર સૂવે છે તો શું ખાય છે? હે સુમંત, મહાદારુણ વનમાં પ્રવેશ કરતી વખતે તેણે તને કાંઈ કહ્યું હતું તે મને જણાવ. હું મારા પુત્રના વિયોગથી ઘેરાઈ ગયો છું. તેના સમાચાર સાંભળી હૈયે થોડી ટાઢક થશે. મહારાજની હાલત જોઈને સુમંતનો કંઠ ભરાઈ ગયો. ગદગદ અવાજે તે ત્રુટક ત્રુટક અવાજે કહેવા લાગ્યો, હે મહારાજ, મારી અનેક પ્રાર્થનાઓ આજીજીઓ કરવા છતાં શ્રીરામે મને પાછો વળવા આજ્ઞા કરી. આથી ના છૂટકે હું પાછો આવ્યો છું અને મને શ્રીરામે સંદેશો કહ્યો છે. તેમણે મને કહ્યું કે હે સૂત, અયોધ્યા પહોંચીને વંદન કરવા લાયક પિતાને મારા પ્રણામ કહેજે. પછી માતાઓને મારા વંદન કરજે અને તેમનું કુશળ પૂછજે. અને પછી મારી માતા કૌશલ્યાને કહેજે કે તમે નિરંતર મારા પિતાની સેવા કરતા રહેજો, જેથી કરીને તેમને મારી યાદ આવે નહીં. મારી સર્વ અપર માતાઓ સાથે સમાન ભાવથી રહેજો અને માતા કૈકેયી પર કોઈ વેરભાવ રાખવો નહીં. વળી માતાને કહેજે કે ભરતને રાજ્ય મળ્યું છે, તેની નાની અવસ્થા હોવા છતાં જ્યેષ્ઠ ગણાય, માટે તેના પર પ્રેમ ભાવ રાખે. હે મહારાજ, ત્યાર પછી મને શ્રીરામે જણાવ્યું કે તું ભરતને મારા વતી કહેજે કે તારે સર્વ માતાઓ સાથે સમાન ભાવથી વર્તવું. યુવરાજ પદ પામીને પિતાનું સારી રીતે પાલન કરજે. તેઓ હવે વૃદ્ધ થયા છે, તેથી તેમના મનમાં કે અધિકારમાં કોઈ જાતની ખામી આવવી જોઈએ નહીં. માતા કૌશલ્યા મારા વિયોગે અતિ દુઃખી થયા છે, માટે તેમને આશ્વાસન આપીને મારી યાદ ના આવે તેવો પ્રેમ કરજે. બસ મહારાજ, આટલું બોલતા શ્રીરામ ગદગદ થઈ ગયા. તેમનાથી વધારે બોલાયું નહીં. આથી શ્રીરામની આવી હાલત જોતા લક્ષ્મણ ક્રોધિત થઈને કહેવા લાગ્યો કે અમારા પિતા દશરથે શ્રીરામને વનમાં જવાની આજ્ઞા આપી ભયાનક અન્યાયનું કામ કરેલ છે. ભલે મહારાજે કૈકેયીના મોહમાં અંધ બનીને આ કાર્ય કર્યું તેમ કોઈ કહે તો ભલે, પણ મારા મોટા ભાઈએ કોઈ અપરાધ કર્યો નથી કે તેમને વનવાસની આજ્ઞા આપી શકાય. મહારાજનું આ કાર્ય સારા નરસાનો વિચાર કર્યા વિનાનું છે અને શાસ્ત્રોના શાસન વિરુદ્ધનું છે. આવું જોઈને કયો પુત્ર તેમના પર પિતૃભાવ રાખી શકે? મારા માટે તો માતા, ભાઈ, સ્વામી, સંબંધી જે કાંઈ ગણો તે એક શ્રીરામ જ છે. માટે સર્વ પ્રજાને પ્રિય એવા શ્રીરામને અન્યાય કરવાથી સજા ભગવાન જરૂર આપશે જ. પ્રજા પાલનહારને વનવાસ મોકલ્યા પછી પ્રજા મહારાજને સન્માનિત કઈ રીતે કરી શકશે? અયોધ્યાનું રાજ તેઓ પ્રજાના સહકાર વિના કઈ રીતે ચલાવી શકશે?
આ રીતે અંતરના અવાજને વાચા આપી રહેલા લક્ષ્મણે કહ્યું, પણ મહાસતી સીતાજીએ કાંઈ કહ્યું નથી. તેમના પર તો વનવાસનું દુઃખ અચાનક આવી પડ્યું હતું. તેઓ માત્ર આંસુ સારતા ઊભા રહ્યા હતા. હું રથને લઈને પાછો વળ્યો ત્યારે તેમની આંખોમાં જાણે કે સાવન ભાદોના મેઘ છલકાય તેમ આંસુ છલકાઈ આવ્યા હતા. હે મહારાજ, મને પાછા આવવાની જરાય ઈચ્છા ન હતી, પણ શ્રીરામે મને જબરજસ્તી પાછો વાળ્યો એટલે આવવું પડ્યું. જય શ્રી કૃષ્ણ.